નિર્માણાધીન રામ મંદિરના ramlalla ના પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આ ભવ્ય કાર્યક્રમમાં અનેક આમંત્રિત હસ્તીઓ ઉપસ્થિત રહેનાર છે. ત્યારે હવે કાર્યક્રમના 2 દિવસ પહેલા મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેને મહોત્સવમાં હાજરી આપવા માટેનું આમંત્રણ મળ્યું છે. જોકે તેમના આમંત્રણ સ્પીડ પોસ્ટ દ્વારા આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ આપવામાં ન આવતા તેમણે ભારતીય જનતા પાર્ટીની ટીકા કરી હતી. રામ મંદિરમાં સોમવારે થનારા પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના કાર્યક્રમનું આમંત્રણ સ્પીડ પોસ્ટમાં મોકલવામાં આવતા હવે પાર્ટીએ નારાજગી વ્યક્ત કરી છે અને આ અંગે સંજય રાઉતે કહ્યું હતું કે ભગવાન રામ શ્રાપ આપશે. રાઉતે વધુમાં કહ્યું કે ફિલ્મ સ્ટાર્સ અને સેલિબ્રિટીઝને રામ જન્મભૂમિ સાથે કોઈ લેવા દેવા ન હોવા છતાં ખાસ આમંત્રણ આપવામાં આવી રહ્યું છે અને ભાજપ ઠાકરે પરિવાર સાથે આવું વર્તન કરી રહ્યા છો, જેમણે રામ જન્મભૂમિ આંદોલનમાં મુખ્ય અને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ભગવાન રામ ભાજપને માફ નહીં કરે અને શ્રાપ આપશે. ભાજપ ભગવાનના રામને પ્રાર્થના કરો છો અને રાવણની જેમ સરકાર ચલાવી રહ્યા છો. આ અગાઉ આમંત્રણ ન મળવા પર ઉદ્ધવ ઠાકરે કહ્યું હતું કે મારે રામ મંદિરના દર્શન માટે કોઈ આમંત્રણની જરૂર નથી અને આ પહેલાં પણ હું ઘણી વખત ત્યાં જઈ ચૂક્યો છું. આ દરમિયાન તેમણે માંગ ઉઠાવી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બદલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ramlalla ને પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવે. ઉદ્ધવ ઠાકરે જણાવ્યું હતું કે ram mandir એ મારા પિતા બાળા સાહેબ ઠાકરેનું સ્વપ્ન હતું.